તો જય જવાન, જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે વાત કરીએ તો કે સરકાર ગોડાઉન માટે સહાયની જાહેરાત કરી છે. તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે અનુચિત જાતિ અને અનુચિત જનજાતિ સિવાયના ખેડૂતો લાભાર્થીઓને કુલ ખર્ચના 50% અથવા 75,000 બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર રહેશે. અને કેવી રીતે બનાવટ રહેશે તેની વાત કરીએ તે પહેલાં ખેડૂતો આઈ ખેડૂત પોર્ટલ પર વહેલા તે પહેલાંના સમયે ફોર્મ ભરી દેવા. ત્યારે ન્યૂનતમ 330 ચોરસ ફૂટ વિસ્તારમાં સ્ટ્રક્ચર બનાવવાનું રહેશે. સ્ટ્રક્ચરના છતની મધ્ય એટલે કે મોભ ઊંચાઈ 12 ફૂટ, જ્યારે ન્યૂનતમ અને લઘુત્તમ પાયો એટલે કે ફાઉન્ડેશન જમીનથી 2 ફૂટ ઊંડાઈથી વધુ અને જમીનથી ન્યૂનતમ 2 ફૂટ ઊંચાઈએ પ્લિન તૈયાર કરવાની રહેશે. ત્યારે પરંતુ સ્થાનિક પરિસ્થિતિને ધ્યાને લઈ મધ્ય એટલે કે મોભ ઊંચાઈ ન્યૂનતમ 10 ફૂટથી ઓછી નહીં તેવી આગ્રહ રાખવાનો રહેશે. તેનાથી ઓછી ઊંચાઈવાળું સ્ટ્રક્ચર સહાય માટે માન્ય રહેશે નહીં. આ તમામ બાબતો ખેડૂતોએ ધ્યાનપૂર્વક લેવી. ફાઉન્ડેશનથી પ્લિન સુધી તેમજ ફરતી દિવાલોમાં ચણતરકામ અને ફ્લોરિંગમાં પીસીસી પાકું કરવાનું રહેશે. ઉપર એટલે કે છત ગેલ્વેનાઇઝ શીટ, સિમેન્ટના પતરા, નળિયાની છત બનાવવાની રહેશે. આ વચ્ચે છતની યોગ્ય ઊંચાઈ પર બનાવવાનું રહેશે. આ સાથે સાથે 300 ચોરસ ફૂટથી નાનું બાંધકામ યોજના હેઠળ સહાય માટે માન્ય રહેશે નહીં. આ યોજના હેઠળ ન્યૂનતમ 330 ચોરસ ફૂટનું કોન્ક્રીટનું પ્રી ફેબ્રિકેશન સ્ટ્રક્ચર પણ માન્ય ગણાશે. ન્યૂનતમ સ્પેસિફિકેશન કરતાં વધારે મોટું અનુકૂળ સ્ટ્રક્ચર ખેડૂતો પોતાના ખર્ચે બાંધી શકશે. ત્યારે પાત્રતા વિશેની વાત કરીએ ત્યારે ગુજરાત રાજ્યના ખેડૂતો હોવો જરૂરી છે. ખેડૂતની જમીન અથવા વન અધિકારી પ્રમાણપત્ર ધરાવતો હોવો જોઈએ. ખેડૂત આ યોજનાનો લાભ આજીવન એક વખત મળશે અને ગોડાઉન યોજનાની અરજી આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન કરવાની રહેશે. તો ખેડૂત મિત્રો, ડોક્યુમેન્ટ વિશેની વાત કરીએ તો કે લાભાર્થીનો આધાર કાર્ડની નકલ, લાભાર્થીના રેશન કાર્ડની નકલ, બેંક પાસબુકની નકલ, જમીનના 7(12) અને 8અ જમીનના સંયુક્ત ખાતેદાર કિસ્સામાં અન્ય ખાતેદાર સંમતિપત્રક અને વિકલાંગ ખાતેદાર માટે વિકલાંગ હોવા અંગેનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો. અને ખેડૂત મિત્રો, માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપની ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી હોય તે અમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.